Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું આવી છું દીદીના ઘરે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, જો કે વરસાદ જેવું. આમ તો કાલથી વરસાદ જ છે, પણ અત્યારે સવારના પણ આવતો હતો અને હમણાં થોડુંક થોડીક વાર એમ કે કપડાં આપે સુકાવી લે કરીને, તો કપડાં મેં સુકાવી રાખ્યા છે, તો હું કપડાં સુકાવા આવી હતી અને હવે જશું નીચે. તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે પાછું, છે ને, પૂરું બ્લેક, બધે એવું જ થઈ ગયું મેં. તો હવે વરસાદ બપોર પછી આવવો જોઈએ, કેમ કે કપડાં સુકાઈ જાય, નકર એને કપડાં ના સુકાય ને તો બધા રાખવા પડે કરીને. ચલો હવે આપણે નીચે જઈએ. જો કેવું મસ્ત થઈ ગયું છે વરસાદ જેવું. આમ તો ભલે કાલથી વરસાદ જ છે. ચલો આપણે નીચે જઈએ. તો જમવાનું આપણું બની ગયું છે, તો બસ હવે બધા આવશે ત્યારે આપણે જમી લઈશું. તો અત્યારે આપણે જઈએ છીએ નીચે થોડીક વાર બેસવા માટે, જો કે બધા બેઠા છે કરીને. આજે કે ચલો નીચે આવી, ત્યાં કને રમે બધા છોકરા રમે એની સાથે, તો જઈશું હવે. તો અહીંયા કને મંડપ બંધાવવાનું કામ ચાલુ છે, જો કે શું કામ ખબર નથી, શાયદ તે પ્રોગ્રામે, કેમ કે હવે શ્રાવણ મહિનો ખતમ થાય કરીને એ શંકર ભગવાનનું મંદિર હે ને, તો મહાઆરતી કે એવું કાંક હશે. આપણે જશું કે શું છે કરીને ત્યાં કને. અને અહીંયા કને કામ ચાલુ હોય કન્સ્ટ્રક્શનનું. અને હું આવી હતી કપડાં સુકાવવા માટે, જો કે સુકાવી લીધા આપે. Hi guys, welcome or welcome back to my channel.
તો કાલે થોડોક થોડોક વરસાદ હતો, પરમ દિવસે થોડોક હતો, બાકી વરસાદ નથી. જેટલો વિરાણીમાં વરસાદ છે ને એટલો અહીંયા માધાપરમાં વરસાદ નથી. તો બસ કપડાં આપી સુકાવી લીધા છે અને હવે જશું નીચે. અને ગરમી બહુ છે, જોકે ક્યારે એમ થાય કે ઘણો બધો વરસાદ આવી જાય ને તો મસ્ત થાય, ઠંડુ ઠંડુ થઈ જાય, પણ થોડોક વરસાદ આવ્યો, એવડો વરસાદ નથી આવ્યો. જો કે વિરાણીમાં ઘણો બધો વરસાદ હતો. એ હું ફોન આવ્યો હતો તે મમ્મી નહીં કહેતા હતા, પપ્પાનો ફોન આવ્યો હતો તો એ લોકો કહેતા હતા કે અહીંયા કને ઘણો બધો વરસાદ એ, બાકી અહીંયા માધાપરમાં વરસાદ નથી. અને વરસાદ જેવું થઈ ગયું, જો પાછળ વાદળા એવા મસ્ત મસ્ત થઈ ગયા એ, ભલે પવન બી એ પણ આમ તો બી ગરમી જ છે. તો બસ જઈ આપે નીચે હવે અને થોડીક વાર બેસશું, પછી કરશું કામ. તો આજે ગઈ છે સ્કૂલે, એને આજે જવાનું હોય ને કાલે વળી બે દિવસ છુટ્ટી હશે, કેમ કે સેટરડે અને સન્ડે એને છુટ્ટી હોય. તો જો પાછળ વાદળા કેવા મસ્ત થઈ ગયા છે, પણ વરસાદ જ નથી આવતી. જો કે બે દિવસ હતી પણ સાવ થોડીક જ હતી, આવે પછી વળી બંધ થઈ જાય, ફરફર જેવું જ હતું, એવડું નહોતું. બાકી વરસાદ આવે તો મજા આવી જાય. જો પવન મસ્ત લાગે રહ્યો. હવે નીચે કેવડી બધી ગાડીઓ ઊભી હોય. ચલો હમ લોગ જાતે हैं નીચે તરફ.
તો અહીંયા સવારના મંડપ એટલે બંધાતો હતો કેમ કે કાલે સવારના છે મહાઆરતી, એટલા માટે, કેમ કે શ્રાવણ મહિનો ખતમ થાય છે ને એના સારું કરીને, તો એટલે મંડપ બંધાતો. આપણે સવારના જોયો તો તો હવે તો બંધાઈ ગયો છે. ને આદ્યાબેન પણ આવી ગયા છે. હાય. વાદળા જેવો કેવા મસ્ત થઈ ગયા એ, પણ વરસાદ જ નથી આવતી. તો અહીંયા કને કોકે એના કબૂતરને ઉડાયા હે વ્હાઈટ કલરના, ત્યાં કને બેસી ગયું ધજાના પાછળ. ઓ વડી ઉડ્યા છે ને ઓયરા. અને આજ સવારના હું કાગડો જોયો, અહીંયા કને બેઠો તો, અહીંયા કને, જો કે આપણા ત્યાં તો જોવા નથી મળતા, પણ અહીંયા કને આજ સવારના જ હું જોયો. તો એવું મસ્ત મસ્ત પવન લાગેલો હવે, જો કે સવારના થોડી ગરમી હતી, પણ હવે તો બહુ મસ્ત પવન લાગે છે. વરસાદ તો નથી આવતો, થોડીક ફર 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 કે એવું જ આવેલું, બાકી વરસાદ તો નથી. તો હવે થોડીક વારમાં જશું નીચે, કેમ કે પછી જમવાનું બનાવવાનું ને એ બધું હશે. જો અહીંયા આજે શું બનાવી રહ્યા.
ચાલીસ ત્રીસ ના પાંચ, ત્રીસ ના પાંચ લેતા આવો હવે. સાઠ ના આવજો, સાઠ ના આવજો, સાઠ ના આવજો. એપલ પચાસ ના આવજો, લઈ લે એપલ પચાસ ના આવજો, લઈ લે એપલ મીઠા.
તો અત્યારે આપણે આવ્યા છીએ માર્કેટમાં, જો કે શાક બકાલું લેવા, બટ વરસાદ બી આવી ગઈ. જો કે અહીંયા કને પાણી પડેલું. આમ જો આટલી વાર નથી આવતી ને, હવે આપણે બહાર નીકળ્યા તો વરસાદ આવી. જો બધે તે પાણી આવે.
તો આપે જલ્દી જલ્દી માર્કેટમાંથી આવી ગયા અને વરસાદ આવી રહી, જોકે એવડું નથી, ભલે ફરફર જ આવી રહી, પણ તો બી બધું ભીનું કરી રાખ્યું હે. અને છોકરા અહીંયા કને રમે છે. અને આપે લઈ આયા આલુ બુખારા, જોકે હું ના ખાઉં, મને આવું બધું ના ભાવે, પણ આપે તો બી ખાઈ. કાકડી ખાઈ અને ટીવી જોઈએ, કેમ કે હજી વહેલું છે જમવાનું બનાવવાને એટલા માટે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.